નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર આઠ મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી જ લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીના એક બે લોકગીત નીચેના ભાગમાં લખો. જોઈએ લોકગીત હંબો હંબો વિછુડો. અર માડી રે છાણા વીણવા ગઈતી રે માં વિછુડો હંબો હંબો વિછુડો, મને ટચલીએ ટચકાવ્યો રે વિછુડો માં વિછુડો હંબો હંબો વિછુડો, મારા સસરાજીને તેડાવો રે માં વિછુડો હંબો હંબો વિછુડો, મારા જેઠજીને તેડાવો રે માં વિછુડો હંબો હંબો વિછુડો, મારા પારણ પરણાયાને તેડાવો રે માં વિછુડો હંબો હંબો વિછુડો, વિછુડાના ઝેર ઉતરાવો રે માં વિછુડો હંબો હંબો વિછુડો. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? તો આ ગીતની શરૂઆતમાં યુવતી છાણા વીણવા ગઈ હોવાનું કહેવામાં આવે છે. ત્યાં તેને વીછું ડંખ મારે છે અને તે દુઃખથી બેભાન થઈ જાય છે. ડંખના કારણે યુવતી પીડા અનુભવે છે અને તેના પોતાના તે પોતાના પરિવારના સભ્યોને મદદ માટે બોલાવે છે. તેણી પોતાના સસરા, જેઠ અને પતિને બોલાવવાનું કહે છે, જેથી તેઓ તેણીની સંભાળ રાખી શકે અને વીછું ડંખનો ઈલાજ કરાવી શકે. ગીતનો અંત યુવતીના દુઃખ અને પીડાના યાદ અપાવે છે અને તેણીને ઝડપથી સાજા થવાની ઈચ્છા વ્યક્ત કરે છે. તો આ લોકગીત ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ જ લોકપ્રિય છે અને તે ઘણીવાર લગ્ન અને અન્ય સામાજિક પ્રસંગોએ ગવાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ ત્રણની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેના તમામ સોલ્યુશન સાથેની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને આ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર નવના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.